તો ભાઈ નમસ્કાર મિત્રો, raju solanki ક્યાંક ને ક્યાંક જયરાજસિંહ જાડેજાને જેલમાં નાખીને જ રહેશે એવું લાગી રહ્યું છે મિત્રો. કારણ કે મિત્રો, raju solanki જ છે એ પહેલેથી જયરાજસિંહ જાડેજાની ધરપકડ થાય એવી માંગ કરી રહ્યા છે મિત્રો. એવામાં બીજા મોટા સૌથી સમાચાર મળી રહ્યા છે મિત્રો, રાજુ સોલંકીની છે તે કમલમ ખાતે એક બેઠક મળવાની હતી, તેમાં મિત્રો સીએમ અને હર્ષ સંઘવી સાથે મિત્રો મળવાના હતા. તો તે મિટિંગ લઈને પણ એક સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે મિત્રો. એમાં વાત કરીએ તો મિત્રો, સત્તર માંગણીઓ હતી જે raju solanki રજૂ કરવાના હતા. તો મિત્રો, આ મિટિંગ છે તે હર્ષ સંઘવી સાહેબ બીજી હતા, તે હર્ષ સંઘવીને નથી મળી શક્યા, પણ ગુજરાતના પોલીસ વડા છે તેમની સાથે તેમની મિટિંગ થઈ હતી અને તેમાં સત્તર માંગણીઓ છે મિત્રો તે રજૂ કરવામાં આવી હતી. તેમાંથી બે મોટી માંગણી છે મિત્રો તે raju solanki સ્વીકારવામાં નથી આવી. એ માંગણીની આપણે વાત કરીએ તો એક ગીતાબા જાડેજાનું હાલના ધારાસભ્ય છે તેમનું રાજીનામું લેવામાં આવે અને બીજો એક ગુડસી ટોકનો કાયદો ઉમેરવાની વાત હતી. તે બે મોટી માંગણીઓ હતી તે અત્યારે હાલ સ્વીકારવામાં નથી આવી અને બીજી બે મોટી માંગણીઓ છે મિત્રો તે સ્વીકારવામાં આવી છે, જેને લઈને આ કેસમાં મોટો ઇમ્પેક્ટ થઈ શકે તેમ છે. તો મિત્રો, એમાં વાત કરીએ તો જયરાજસિંહ જાડેજાની પણ આગળના સમયમાં ધરપકડ થાય તો નવાઈ નહીં, કારણ કે રાજુ સોલંકીની માંગણી જે હતી જયરાજસિંહ જાડેજાની ધરપકડ તે માંગણી સ્વીકારવામાં આવી છે. પણ ગુજરાત પોલીસ વાળા દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે જો આમાં જયરાજસિંહ જાડેજાની સંડોવણી હશે તો જયરાજસિંહ જાડેજાની ચોક્કસ એકસો વીસ બે હેઠળ ધરપકડ કરવામાં આવશે. તો મિત્રો, જો આમાં આગળ તપાસ કરવામાં આવશે ને તપાસમાં એવું ખુલશે કે જયરાજસિંહ જાડેજાની સંડોવણી છે તો પણ જયરાજસિંહ જાડેજાની ધરપકડ મિત્રો આગામી સમયમાં થઈ શકે તેમ છે. તો મિત્રો, કેવો લાગ્યો આ વીડિયો? આ કેસને લઈને તમામ માહિતી હું તમારી સાથે શેર કરીશ મિત્રો. અને આવા ટ્રેન્ડિંગ વીડિયો, ન્યૂઝ વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી મિત્રો અમને ઘણું બધું મોટિવેશન મળે છે, તો જરૂરથી મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો.